સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આગામી લોકસભા ચૂંટણી 2024ને લઈ સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારની જીત થાય તે માટે સંગઠનને લઈ બંધ બારણે જિલ્લા પ્રભારીઓએ નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ નાથાભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પરાસ્ત કરવા માટેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી હતી. ભાજપના ઉમેદવારને ફાઇટ આપી શકે તેવા ઉમેદવારને મેદાનમાં ઉતારવા નક્કી કરાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ કોર કમિટી મળેલી બેઠકમાં તાજેતરમાં થયેલ માવઠાની ખેડૂતોને થયેલ નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
ભારત જોડો ન્યાય યાત્રા તારીખ 7/3/2024ના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી દાહોદ મુકામે બપોરે 3 વાગ્યે પહોંચશે. ત્યારબાદ 8/3/2024ના રોજ સવારે 8 કલાકે બસ સ્ટેશન રાહુલ ગાંધી યાત્રા શરૂ કરશે. આ યાત્રાની અંદર જોડાવા માટે સાબરકાંઠા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો 7 તારીખે બપોરે 4 વાગે કોંગ્રેસ કાર્યાલયથી દાહોદ મુકામે પહોંચવા માટે અહીંથી નીકળશે અને સવારે 8 તારીખે 8 વાગે દાહોદ મુકામેથી જે યાત્રા નીકળવાની છે ત્યાં સૌ કાર્યકરો હાજર થશે અને યાત્રાની અંદર જોડાશે.
આશરે કેટલા કાર્યકરો હાજર રહેશે અને કઈ રીતની આગામી આ જે રણનીતિ છે તેની અંદર જે લોકસભા છે તેને આવરવા માટે કઈ રીતના પ્રકારના આપણે મુદ્દાઓ, જે સ્થાનિક મુદ્દાઓ છે, કયા પ્રકારના મુદ્દાઓ રહેશે?
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના જે ચુનંદા કાર્યકરો છે, અંદાજિત 200-250 કાર્યકરો અહીંથી આ ભારત જોડો યાત્રાની અંદર જોડાશે. 8 તારીખે સવારે 8 વાગ્યાથી મોડીને રાત્રે પૂર્ણાહુતિ સુધી આ યાત્રામાં પદયાત્રા અને વાહન યાત્રા બંનેની અંદર કોંગ્રેસના કાર્યકરો જોડાવાના છે.
સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે? ખાસ કરીને જે જે જિલ્લા વાઇઝ હશે તો જિલ્લાના કયા કયા સ્થાનિક મુદ્દાઓ રહેશે? ખાસ કરીને જો સાબરકાંઠાની જ વાત કરવામાં આવે તો સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે?
તારીખ 2/3/24ના રોજ સાબરકાંઠાની અંદર જે કમોસમ વરસાદ જે પડ્યો છે કડાકા સાથે, આ વરસાદની અંદર પાકનું જે મોટું નુકસાન થયું છે, ઘઉં હોય, બટાકા, એરંડા, ચણા, શાકભાજીનું એ જે નુકસાન થયું છે, એ નુકસાનના વળતર માટે ગુજરાતની સરકાર તાત્કાલિક એનો સર્વે કરાવી અને આ પાકનું નુકસાન અપાવે એવી અમારી સૌ કોંગ્રેસના આગેવાનોની માંગ છે.
આમ તો
અગાઉ પણ જ્યારે વરસાદ પડ્યો હોય અને ખેડૂતોને જે નુકસાન થયેલું એ આજ દિવસ સુધી સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને સરકારે કોઈ જ વળતર આપેલું નથી.
સરકાર દ્વારા કોઈ પણ વળતર નહીં આપવામાં આવે અથવા તો કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા આગામી પગલાં કયા રહેશે?
આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી સુધી અમારી સાબરકાંઠા જિલ્લાની વાત પહોંચાડવા માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને અહીંથી આપીશું.
આના પહેલા પણ વળતર આપવામાં નથી આવ્યું, એના માટે કોંગ્રેસ દ્વારા શું શું કરવામાં આવ્યું છે સરકારના વિરુદ્ધમાં?
અગાઉ પણ રેલીઓ દ્વારા આવેદનપત્રો આપી અને કલેક્ટર સાહેબને આપ્યા પછી ગુજરાત સરકાર સુધી અમે અમારી વાત પહોંચાડેલી છે, પણ આજ સુધી કોઈ જ વળતર ખેડૂતોને આપવામાં આવેલ નથી.